Quest Foundation દ્વારા પ્રકાશિત મેગેઝિન મા સ્વામીની પ્રેરણા. આ વખતનો વિષય છે જીવનની સાર્થકતા.
જીવન એક યાત્રા. લેખક પ્રફુલ્લ કાનાબાર. જીવન એક યાત્રા છે. સફળ જીવનને સાર્થક જીવનમાં રૂપાંતરિત કરવાની યાત્રા. સફળ જીવન અને સાર્થક જીવન બંને વચ્ચે પાયાનો તફાવત એ છે કે સફળતા લેવામાં સમાયેલી છે, જ્યારે સાર્થકતા આપવામાં સમાયેલી છે. આપણે જો શાંતિથી બેસીને વિચારીએ તો આપણી પ્રગતિમાં આપણા પરિવાર ઉપરાંત શિક્ષકો, મિત્રો, સમાજ તથા અન્ય એવા કેટલાય લોકોનું યોગદાન જોવા મળશે, જેમાં કેટલાકને તો આપણે ઓળખતા પણ નથી. એક વાત ક્યારેય ભૂલવા જેવી નથી કે આપણે સૌ માનવ સમાજનો જ એક ભાગ છીએ. આપણે આપણા ભાગની જવાબદારી સમજીને યથાશક્તિ માનવ સમાજના ઉત્કર્ષ માટે યોગદાન આપવાનું હોય છે. સમાજે મને ઘણું આપ્યું છે અને મારે સમાજને પરત વાળવું છે એવો ભાવ મનમાં આવે એ બાબત જ જીવનની સાર્થકતાનું પ્રથમ પગથિયું છે. માત્ર ગ્રેટિટ્યૂડ એટલે કે કૃતજ્ઞતાની ભાવના મનમાં હોય એટલું પૂરતું નથી, પરંતુ એનો ઉત્સાહપૂર્વક અમલ કરવામાં આવે એ જ જીવનની સાચી સાર્થકતા છે. કોઈપણ સંસારી માણસને બાળપણમાં યોગ્ય શિક્ષણ, યુવાનીમાં સારી નોકરી કે મનગમતો વ્યવસાય, ત્યારબાદ એના જીવનમાં પત્ની, સંતાન, મકાન, વાહન વગેરેનું સુખ જીવનમાં ઉમેરાતું ગયું હોય તો એને મોટે ભાગે સંતોષનો ઓડકાર આવે. જીવનના આ પડાવે પહોંચ્યા પછી જ એના મનમાં એક પ્રશ્ન ઊભો થાય, હવે શું? આ સવાલ દરેકને ન પણ થાય, કારણ કે ધન બાબતે જે વ્યક્તિની તીવ્ર ઝંખના હોય એને એ ઝંખના જ એ સવાલ કરતો રોકે છે. વળી એવી વ્યક્તિ ધનની લાલચને મહત્વાકાંક્ષા સમજી બેસે છે. આમ એને મહત્વાકાંક્ષા અને લાલચ વચ્ચેની જે પાતળી ભેદરેખા છે તેનો ખ્યાલ નથી રહેતો. ખરેખર તો જીવનમાં બધું જ હોય અને કાંઈક ખૂટતું હોય એવું લાગે તો સમજી લેવું જોઈએ કે જીવનના આ પડાવમાં સુખ તો છે, પરંતુ સાર્થકતા નથી. થોડીક વ્યક્તિગત મહત્વાકાંક્ષા ઓછી કરીને પણ જો આપણા જીવનને એક એવી દિશા આપવામાં આવે જેમાં નિસ્વાર્થ ભાવે અન્યને મદદરૂપ થઈ શકાતું હોય તો સફળ જીવનને સાર્થક જીવનમાં જરૂર તબદીલ કરી શકાય છે. માણસનું મન એક બગીચો છે. અર્ધજાગૃત અવસ્થામાં એમાં જેવા વિચારોના બીજ રોપાય છે એવું જ એનું જીવન બનતું હોય છે. મન સતત સફળતા ઝંખતું હોય તો કદાચ સફળતા મળી જાય, પરંતુ જીવન સાર્થક બનાવવા માટે તો સતત મનને એ બાબતે સતર્ક રાખવું જ પડે.
રોજ રાત્રે પથારીમાં જતી વખતે મનમાં એક સવાલ આવવો જ જોઈએ કે આજે મેં નિસ્વાર્થ ભાવે માનવતાનું કયું કાર્ય કર્યું છે? જીવનમાં માત્ર સફળતા મેળવીને બેસી રહેવાને બદલે સફળ જીવનને સાર્થક જીવનમાં તબદીલ કરવાની મહત્તમ કોશિશ કરવામાં જ જીવનની સાર્થકતા સમાયેલી છે. હું જગતને શું આપીને જઈશ એવો સવાલ જ્યારે મનમાં રમતો થાય ત્યારે જ જીવન સાર્થકતા તરફ ગતિ કરવાની શરૂઆત કરે છે. દુનિયાના અતિશય ધનવાન માણસોના વિચારો પર દ્રષ્ટિપાત કરીશું તો જાણવા મળશે કે એમાંના મોટાભાગના માણસોએ સ્વીકાર્યું છે કે પૈસો માત્ર સલામતી આપી શકે છે અને અમુક હદ સુધી જ માણસને સુખ આપી શકે છે. વધુને વધુ ધન કમાવાની સાથે જો એ ધનનો ઉપયોગ વ્યક્તિગત સગવડ ઉપરાંત સમાજના ઉત્કર્ષ માટે થાય તો જીવનને સાર્થક બનાવી શકાય છે. ટૂંકમાં, જે વ્યક્તિ કમાયેલા ધનનો ઉપયોગ માત્ર સ્વહિત કરવાને બદલે લોકહિત માટે કે પરમાર્થ માટે કરે છે એવું જીવન જરૂર સાર્થક થઈ શકે છે. સ્વામી રામતીર્થે એક વાત બહુ સરસ કહી છે, નિષ્કામ કર્મ ઈશ્વરને ઋણી બનાવે છે. ઈશ્વર તેને વ્યાજ સહિત પાછું વળવા માટે અધીરો બની જાય છે. એન્થની ડી એન્જેલોનું એક જાણીતું વિધાન છે, તમે જ્યાં પણ જાઓ ત્યાં તમારું પોતાનું અજવાળું લઈને જજો. ટૂંકમાં, અન્યના જીવનનો અંધકાર દૂર કરવાનો પ્રયાસ કરવામાં જ આપણા જીવનની સાર્થકતા સમાયેલી છે. માણસની વિદાય બાદ એના જીવનનું મૂલ્યાંકન શું? એક જ વાક્યમાં કહેવું હોય તો કહી શકાય કે જનાર માણસની સફળ જીવનની સાથે કેટલું સાર્થક જીવન જીવી ગયો છે એ જ એના જીવનનું સાચું મૂલ્યાંકન. સમાપ્ત.